તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખાસ કરીને ગુજરાતના ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજકારણને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર શાસક પક્ષના ધારાસભ્યો સત્તા સામે બળાપો કરતા હોય તેવી ઘટના સામે આવી છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ જાહેરમાં એવું નિવેદન કર્યું છે કે અમારામાં રાજનીતિમાં ચારિત્ર્યહીન, દારૂ પીનારા અને જુગાર રમનારા આવી ગયા છે. તેમના આ નિવેદને ભાજપને ઉઘાડું પાડ્યું છે અને રાજ્યનું રાજકારણ પણ ગરમાઈ ગયું છે. ધારાસભ્યનું નિવેદન, પ્રજાની શ્રદ્ધા ડગી ગઈ. ધારાસભ્ય પ્રકાશ વરમોરાનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેમાં તેઓ એક જાહેર મંચ પરથી બોલી રહ્યા છે કે તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે પ્રજાની શ્રદ્ધા ક્યાંક ને ક્યાંક ડગી ગઈ છે. તેનું કારણ એ છે કે અમારામાં ચારિત્ર્યહીન માણસો આવી ગયા છે. વરમોરાએ વધુમાં એમ પણ કહ્યું કે આજે રાજનીતિમાં ચારિત્ર્યહીન, દારૂ પીવાવાળા અને જુગાર રમવાવાળા લોકો આવ્યા છે, જેને ઠીક કરવાની તાકાત માત્ર ધર્મસત્તા પાસે છે. ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ ખુદ રાજકીય વાસ્તવિકતા વર્ણવતા ભર શિયાળે રાજકીય માહોલ ગરમાઈ ગયો છે. આ પ્રકારના બળાપા પાછળનું કારણ શું હોઈ શકે? તો રાજકીય વર્તુળોમાં એવી ચર્ચાઓ છે કે ધારાસભ્ય પ્રકાશ વરમોરાનો નવા રચાયેલા મંત્રીમંડળમાં સમાવેશ ન કરાયો હોવાથી તેમના બોલ બદલાયા છે. મંત્રીપદ ન મળવાને કારણે તેમની નારાજગી આ જાહેર મંચ પરથી વ્યક્ત થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. શાસક પક્ષના ધારાસભ્ય ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ કેવા છે તેની હકીકત વર્ણવ્યા બાદ ભાજપના આંતરિક રાજકારણમાં ગણગણાટ શરૂ થઈ ગયો છે. તો કોંગ્રેસની પ્રતિક્રિયા પણ સામે આવી છે. આ મુદ્દે વિપક્ષ કોંગ્રેસે પણ તરત જ પ્રતિક્રિયા આપી દીધી હતી. કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું કે ભાજપનું ચાલ ચલણ અને ચારિત્ર્ય ભાજપના ધારાસભ્યએ વર્ણવ્યું છે તે કડવી હકીકત છે. તેમણે આરોપ લગાવ્યો કે ગાંધીના ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ અને જુગારના અડ્ડા ધમધમી રહ્યા છે. પરિણામે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે સરકાર પરથી જનતાનો ભરોસો ઉઠી ચૂક્યો છે. ભાજપના ધારાસભ્યના આ ખુલાસાથી પક્ષની આંતરિક સ્થિતિ અને રાજકીય સ્વચ્છતા પર ગંભીર સવાલો ઊભા થયા છે. હવે આ મામલે પક્ષનું મોવડી મંડળ શું પગલાં લે છે તેના ઉપર સૌ કોઈની નજર રહેશે. દર્શક મિત્રો, ભાજપના ધારાસભ્ય દ્વારા જે આ બળાપો કાઢવામાં આવ્યો છે તેના વિશે તમારો શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય જરૂર જણાવજો.